પરીક્ષામાં જોડણીઓ બહુ પૂછાય છે ને એમાં આપણી ભૂલ પડે છે. જુઓ કેવી ભૂલ પડે છે. પહેલાં તો ભૂલ શબ્દ કઈ રીતે લખાય? તો કે દોસ્તો, ભૂલ શબ્દ બે અક્ષરનો છે. બે અક્ષરમાં નિયમ હતો, પહેલો અક્ષર હોય ને એ દીર્ઘ હોય તો ભૂલ બે અક્ષરનો છે, કરો દીર્ઘ. પણ જ્યારે આ શબ્દ બેવડાય છે, ભૂલ ભૂલામણી, ત્યારે બેવડાતો શબ્દ હંમેશા સ્પીડમાં બોલાય. સ્પીડ એટલે ટૂંકાવવું, રસ્વ. તો ભૂલ ભૂલામણી આ રીતે લખાય અને છેલ્લો ઈ દીર્ઘ હોય. ત્યાર પછી કૂતરુંમાં તમે જો કોઈ પણ શબ્દમાં છેલ્લો ઉ હોય ને એના માથે અનુસ્વાર આવે. હવે વાંકું ચૂકું છે તો એમાં કઈ રીતે આવશે? તો પહેલાં તો વાંકું ચૂકું, એક વાંકું અને એક ચૂકું, બે શબ્દોથી બનેલા, બે શબ્દથી બનેલો એક શબ્દ છે. તો વાંકામાં માથે મીંડું આવશે, વાં કુ, કેમ કે બે અક્ષરનો છે તો છેલ્લો ઉ રસ્વ હોય, માથે મીંડું. ચૂકું, ચૂક, બે અક્ષરનો છે, ચૂ કેવો આવે? દીર્ઘ, માથે મીંડું, અને છેલ્લો અક્ષર ઉ પ્રત્યે લેતો હોય તો એ શું હોય? દીર્ઘ. હવે શાર્દુલ વિક્રીડિત કેમ લખાય? તો કે શાર્દુલમાં પહેલા આ દીર્ઘ છે એટલું યાદ રાખજો, શાર્દુલ વાળો આ દીર્ઘ છે, આ રસ્વ, આ દીર્ઘ, આ રસ્વ. તમારે જવાબ આપવાનો છે મ્યુનિસિપાલિટીનો જવાબ શું થાય? જલ્દી.